હા હા,
તો ગુરુવાર હોય ને, બર્થડે દિવસે તો રામ રોટી ખવડાવ્યો છે. આ લોચા જીવનો છે.
શનિવાર ખવડાવી
તો તમે ખાવા આવ્યો છો.
તો તમે ખાઈ જાય એવાનું ખાઓ.
તારા જેવા નહીં, તારા જેવા નહીં.
આફ્ટર આફ્ટર લોંગ ટાઈમ, ઘણા સમય પછી મળ્યા આજ હું ને મારા ભાઈ.
આજ તારીખ ચૌદ દસ ને આજે અમારા પરમ મિત્રનો જન્મદિવસ હોય અને આજે ખુશીનો દિવસ છે.
હા ભાઈ, મારો બર્થડે છે ભાઈ. Thank you, Thank you બધાના વિશ કરી હોય એના માટે. આજે આપણે ક્યાં જવાનું છે?
હવે આજે આપણે અમદાવાદ જઈએ, એક સરપ્રાઈઝ છે. આ વિડીયોમાં તમને બતાવશું શું સરપ્રાઈઝ આપવાના છીએ.
એ સરપ્રાઈઝ મારા માટે છે, બીજા કોઈ માટે નહીં.
હા,
સેલ્ફ ગિફ્ટ, કેમ કહું, કોઈ ગિફ્ટ આપે એવું છે નહીં હવે. ચલો નીકળશું.
તો ચલો જઈએ હવે આપણે.
ટાઈમ ટાઈમ શું થયો?
ટાઈમ છે છે અત્યારે સર એક ને ત્રીસ થઈ છે બપોરના.
બરાબર, બહુ વહેલા ઉઠી ગયા અમે લોકો. હેડો. અવાજ આવતો નહીં હોય કદાચ, થોડો થોડો અવાજ. નવરાત્રીનું જો અત્યારે બધું કાઢે છે. હા, બહુ. હા, કેમ આયા આ બાજુ હવે?
HP વર્લ્ડમાં
હા ભાઈ, Leptop જોવા માટે. જોવા કે લેવા?
લેવા લેવા
જોઈએ, ભાવ ભાવ જોઈએ, ગમે તો ઉઠાઈ લઈશું. અપાવશ ને તું
હા, યાર લેવાનું છે. સિક્સટીન લેવા સિક્સટીન લઈ લે, સેવન્ટીન લઈ લઈએ
આઈફોન સિક્સટીન? યા, અહીંયા એક આંટો મારી હેડો.
જોઈએ આપણે
ભાવ બહુ છે, પણ આમ સારું હતું, પણ ભાવ બહુ, કિંમત બહુ છે.
બીજી જગ્યાએ જઈને હવે જોઈએ કે અમને અહીંયા કેટલા ભાવ બતાવે છે.
બે ત્રણ જગ્યાએ રખડીએ, આમ ને આમ બર્થડે પતી જશે મારો. ચમનું લાગે.
ના ના, હજી તો રાતે જઈને આપણે જલસા પાણી કરશું.
હા, ગરમી બહુ છે, તડકો છે.
પૂજારા મેં ગાંટો મારી એને ભાઈ, બહુ થાતા વેળા ના કરે. પૂજારામ પૂજારામ પોહાય સારું હવે.
પૂંજારામાં મળી જઈએ.
હાલો પૂજારામાં. હા, એક ગમ્યું પણ ચમનું.
જોઈએ, આમાં બતાવી દઈએ.
I five thirteen generation, fifteen G B RAM, thirty fifty graphic card, six G B.
હમ
એ આપણને પડે એટી ફોર નાઇન એટલી ફાઈવ.
ના મજા આવી, દસ હજારનું ડિફરન્સ આવે છે.
હવે એટી ફાઈવ થાઉઝન્ડ, પંચ્યાસી હજાર રૂપિયાના HP ના શોરૂમમાં પંચોતેર તોતેરમાં મળી જાય. બહુ ડિફરન્સ. ચલો આગળ હાલો.
હવે આપણે થોડું પેટમાં નાસ્તો કરીએ, ત્યાંની ભૂખ લાગી.
ખાઈએ, વિચારીએ, પછી ભાવ નક્કી કરીએ. Leptop જોરદાર છે હો બાકી.
તમને હવે આગળ બતાવીએ Leptop માં.
હા, ગિફ્ટ આપે છે. એસી હાઈવે પર બધા રસ્તા બંધ છે, અંદર અંદર થઈને જવું પડે છે બધે. સસરી નારે આવો એક બંગલો લેવો છો.
આવે માતાજીની કૃપા રહી તો લઈ લેશે.
હા બસ, આ પર રહેવાની મજા આવે, એકદમ શાંતિ વાળો એરિયા છે.
નામ જ શાંતમ.
કચ્છી દાબેલી ચમની છે?
એક નંબર.
હા ભાઈ, કર્ણાવતી વાળા અંદર સારી દાબેલી છે.
એ પાંચ કિલોમીટર ખાવા આવ્યા,
બોડકદેવ ફ્રી પ્રમોશન.
પાંચ કિલોમીટર લાંબા થયા આના ખાવા માટે.
હા, બીજો રાઉન્ડ વડાપાવનો. હા,
પેલો છે
શું આ બીજો રાઉન્ડ બીજો રાઉન્ડ છે? શું વાત કરે છે? સ્પાઈસી છે એકદમ વડાપાવ.
Six hours later.
Leptop અપાઈ ગયું છે.
HP વિક્ટર. કેવું ફીલ થાય છે અનબોક્સિંગમાં?
જોરદાર. બહુ ટાઈમે આવું કંઈક ફીલ થયું. આ ભાઈને લઈ લેજો અમારા જોડે.
હા,
સારું સજેશન કર્યું. બરાબર છે. વિક્ટસ.
હા હા
હા ભાઈ, જોરદાર છે.
હા ભાઈ, જોરદાર છે. હા
હા ભાઈ, તો ખતરનાક છે.
હા, ફાઇનલી ભાઈ લઈ લીધું. ચલો,
એચપી વિક્ટસ લઈને આજે ખુશી છે. હવે જમવા જઈએ આપણે.
હા ચલો, ત્રીજા એક લુખાન લઈ લઈએ. હા, સારું છે ડિજિટલમાં. પ્રાઇસ બરાબર, ઓનલાઈન જેટલો જ પ્રાઇસ છે. ચલો ગયા ભાઈ.
આવી ગયા. જો આપણે આ નવું Leptop લાયા HP વિક્ટસનું,
હા જો ભાઈ, હા આવી ગયું. કેવું છે?
એક નંબર Leptop લાયા. તમને કીધું હતું કે સરપ્રાઈઝ જે આપશું તે સરપ્રાઈઝમાં બતાવવાનું હતું.
હા ભાઈ, આજનો બર્થડે જોરદાર છે. સેલ્ફ ગિફ્ટ આપ્યું આજે મેં, પોતાની જાતને ગિફ્ટ આપ્યું. ના ખાય કે મારા ભાઈબંધને ગિફ્ટ આપ્યું.
ટાઈમિંગ થઈ ગયો છે એટલે દસ વાગે છે, તો હવે ખાવાનું બાકી છે, તો આગળ જોતા રહો, બનાવીએ.
હેડો ખાવા જઈએ, હજી તો ખાધું નહીં. દસ વાગી જાય, હજી ખાધું નહીં. હેડો નીકળશું.
ટ્રાફિક હતો એટલે રિટર્ન Video બનાવી ના શકે.
હા હવે નીકળીએ, હેડો ખાવા. ઓલા લોકો કદાચ આવે તો, સોરી ભાઈબંધ આવે તો જોઈએ. હેડો ચલો મળીએ.
હોવે, ખાવાની પેરીને જ રખડે છે.
આવી ગયા ખાવા. હે શું
એક ભાઈબંધની બહાર રાહ જોઈએ છીએ, આવે છે સાઉથનું.
એ લુખાન કે આવું એ થાય ને ભાઈ, ખાવું ખાવું ચાળા
તો ને નહીં કહેતો લે
આવે.
આવો બહાર ઊભો છે એવું
આવી ગયા નવા મેમ્બરો આવી ગયા છો ભાઈ. શું કહે છો?
મફતી ખાવા
અત્યારે અત્યારે શેની મફતી ખાવા આ આ આવે છે.
મફતિયું ખાવા એમ?
આને લો, આ મફતી ખાવા આ આવે છે. આ તો પહેલો હોય છે.
હે
આને કોરું કંકુ કહેવાય, કોરું કંકુ.
સોડા જ દે.
ઘરે કે ખીચડી ખાઈને આવે ને ત્યાં બે પલોઠી વાળી
જેડી આને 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 કોરું કંકુ કહેવાય.
તું ખીચડી ખાઈને આવે ને?
જો, હું ખીચડી ખાઈને આવ્યો છું બરાબર, પણ હવે તારું ખાવાનું હોય અને મફત છોડ દો.
હા હા, એટલે તમારે છોડ જ નહીં બર્થડે માં.
હા, એટલે પાણીની બોટલ આવી.
બસ પાણી પી નીકળો હવે.
જગની અંદર લે તો હોરી નાખી.
એ પાણી
આવો
બોલ.
આ આજે બે ખુશી છે વનરાજ. એક તો જયભાઈનો બર્થડે છે અને જયભાઈ આજે Leptop છોડાવ્યું છે હમણાં, એટલા માટે આપણે અહીંયા ખાવું છે.
હા, અને ત્રીજી ખુશી બોલ, તારો બેબી બોય આવ્યો એનું તો ક્યાં?
અને મારા બેબી બોય એ ત્રણ ખુશી તો છે, પણ આ મોંઘવારી જવો ભાઈ, બધું વ્યવહાર પતાવી દેવાનું હોય.
તો અડધું એ
હા, તારા ચારે લગ્ન કરવાના.
હજી આવે છે પૈસા.
શેના પૈસા વનુ
તમે બે સોલ્જરી કરો છો ને?
બરાબર.
તારે વનુ આના
તમે બે સોલ્જરી કરો છો ને?
સોલ્જરી જ ને, મારે થોડી બધા આપવાના પૈસા.
આના અભરાઈ ઓલરેડી ભરાઈ ગયેલું છે, એટલે તારે વધારે ભરવાનું જરૂર નથી.
અભરાઈ ના લે, ઉપર બીજી ભરવાની કીધું છે.
હા,
સપનામાં આવ્યા હતા મને.
એટલે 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 એની ચિંતા તું ના કરીશ માર ભાઈ.
એવું ભાઈ, તો તું પૈસા આપી દેજે. વડીલ તું શું ને અમારામાં બધામાં?
ના, બર્થડે બર્થડે બોયનો તો Video લઈએ. બોલો બર્થડે બોય, હવે શું કહેવું છે તમારું?
એટલે વડીલ તો તું જ, એટલે આ ભાઈ પૈસા આપશે.
HP નું વિક્ટસ Leptop લાવે છે, પ્રાઇસ અનાઉન્સ નથી કરતો, નહીં તો થોડા ડખા થઈ જશે.
લોન લીધી, આ ભાઈએ મને લોન અપાઈ.
હા ભાઈ, આ ભાઈ પાસે લોટ.
અમને લોન કોઈ આપવા તૈયાર નહીં.
આ ભાઈએ મને સ્પોન્સર કર્યો છે, બરાબર. આવતા બર્થડે હું એને કંઈક અપાઈ દઉં.
ના, એ વાત તો ખોટી છે. મારે પ્રાઇસ અનાઉન્સ નહીં કરવી, નહીં તો વિવાદ થઈ જશે.
હા, વિવાદ કરો.
હા, શું કેવું ભરતસિંહ?
એ ભાઈ કંઈક વિચારે છે.
ના, બર્થડે બર્થડે બોયનો તો Video લઈએ. બોલો બર્થડે બોય, હવે શું કેવું છે તમારું?
વડીલ તો તું જ, એટલે આ ભાઈ પૈસા આપશે.
HP નું વિક્ટસ Leptop લાવે છે, પ્રાઇસ અનાઉન્સ નથી કરતો, નહીં તો થોડા ડખા થઈ જશે.
લોન લીધી, આ ભાઈએ મને લોન અપાઈ.
હા ભાઈ, આ ભાઈ ભાઈ લોટ.
અમને લોન કોઈ આપવા તૈયાર નહીં.
આ ભાઈએ મને સ્પોન્સર કર્યો છે, બરાબર? આવતા બર્થડે હું એને કંઈક અપાઈ દઈશ.
ના, એ વાત તો ખોટી છે. મારે પ્રાઇસ અનાઉન્સ નહીં કરવી, નહીં તો વિવાદ થઈ જશે.
હા, વિવાદ કરો.
હા, શું કેવું ભરતસિંહ?
એ ભાઈ કંઈક વિચારે છે.
હવે તમારા હવે લગ્ન
વિચારું છું કે બસ
કઈ અગ્નિ
આવે છે ટૂંક સમયમાં, ચોથા પાંચ.
ચોથા પાંચમા મહિનામાં કરવા છે. તારી પાસે લોન લેવી છે.
બેબી બોયનું નામ છે અંશ, અંશ ભટ્ટ.
હા, તારું નામ તો બોલવા.
હા, એ તો તને ખબર જ છે ને મારું નામ.
શું કેવું તારું?
ગૌલો ભટ્ટ.
બોલ, તું તો કંઈક બોલ.
ગૌરા ગવે એને કીધું છે તો માન રાખવા માટે એનું નામ કહી દઉં, ગૌરા. છોકરો તો આગળ પૈસા એને
છૂટતા નહીં એમ.
છૂટતા નહીં એમ? એટલે ગિફ્ટ શું આપ્યું તો કે તે શું ગિફ્ટ આપ્યું છોકરાને?
હજુ હું જ્યો જ નથી, જોવાય નહીં ગયો. હજુ છોકરો જોશું પછી ગિફ્ટ આપશું ને.
હવે હવે એક મિનિટ, આ બ્લોગમાં આ બ્લોગ આમ હવે આપણે બધાએ એને મળવા માટે જવાનું છે સવા મહિનો થાય પછી, બરાબર?
તાર શું આપવાનું? ચાલે, અહીં નહીં આવે.
એટલે પછી અહીંયા તો આવશે, પણ અહીંયા જાન્યુઆરીમાં આવશે. પણ હું શું કહું છું,
અને આપણે બધાએ ગિફ્ટ લઈ જવાની છે.
તમે તમે તમારું બાઇક લઈ લેજો.
વાસણ પ્રથા બંધ છે.
હા,
તમે તમારું બાઇક લઈ લેજો, હું આનું બાઇક લઈ લઈશ.
અમે સ્પ્લેન્ડર લઈ લઈશું, અમે સ્પ્લેન્ડર લઈ લઈશું.
એટલે પેટ્રોલના ખર્ચા તું આપીશ? સુરેન્દ્રનગરના ખર્ચા તું આપીશ પેટ્રોલનો?
હા, પેટ્રોલનો ખર્ચો ને જમવાનો ખર્ચો આનો.
તમે યાર ભાઈબંધ માટે એક પેટ્રોલ નો તો કેન્સલ કરો, જવાનું કેન્સલ કરો.
ના લે,
મોંઘું પડશે એમ.
તો પછી
જમવાનો ખર્ચો અને
અહીં હો હો હાલશે ને વાપરવા.
અરે ના ના ના, તો તો પછી તો તો ખોટું હેરાન થવું તડકા તારું.
હા, તો પાર્ટી આપી છોકરાને?
અમે અહીંયા આવે મળી લેજો.
કઈ ખવડાવ્યું?
ના, હજુ પાર્ટી આપીને તમને ઝૂલો વાર ખવડાવીએ, મને યાદ છે.
અમને ઝૂલો બાર ખવડાવી હતી, ખાલી ઝૂલો
જૂનો બાર ખવડાવી દીધી.
અત્યારે ખવડાવી દેશે ને તને ગવો,
બારમાં પતાવી દીધું તું. પણ
શું
તને અત્યારે ખવડાવી
હા,
અત્યારે જે ખાવું એ મંગાવી દે એનું.
દે જે ખાવું હોય.
અત્યારે હું ખવડાવી દઈશ, પણ તમે બે જાઓ પછી.
હે, તો આ તો મને હોરવાનો ખરો એમ ને બર્થડે માં.
બાકી જ છે, પહેલો મહિનો એ આવે એટલે.
હા ભાઈ, તારો બર્થડે આવે જ છે પહેલા મહિના.
જો બર્થડે હવે કેક આપણે બંધ કરવાની છે, ખબર છે ને?
કાલે કેવી કેક લઈને આવ્યો પૂરા તું?
ના, હવે શું કરવા લે? એટલે કાલ તો બધા કેકની વાત આવી છે ભાઈ.
એટલે કાલે તે કેક જોવી તો ભરત યાર જબરજસ્ત કેક હતી.
ઢોસો આવ્યો, ઢોસો, ભાજી પાઉં, બીજું શું મંગાવ્યું?
પુલાવ મંગાવ્યો,
ઢોસા.
ઢોસા.
જેલા કાલે કેકનો ફીડબેક આપને, લાવ હું તારો Video ઉતારો એવું.
છાસ આવી ગઈ છે, છાસ આવી ગઈ છે, લે.
જી જી જી.
કાલની કેકનો શું તારો ફીડબેક છે?
કેક એટલી
વડુ કેક કેવા કઈ હતી વડુ, બોલતો?
કેક નથી, ક્રીમ નથી લાવ્યો તો.
શું હતું? એ નહીં, શું હતું?
આમ કર, કેક એટલી વાહિયાત હતી ને, ઓલું શું ઓલું પોદળો
પોદળો.
ત્રેવીસ વર્ષના જીવનમાં પહેલી વાર આવી કેક જોઈ.
પોદળા જેવી હતી. હા, ક્રીમ કેક હતી. હા, આવી કેક તો પહેલી વાર જોઈ. મને ઓલી અમૂલની ચોકલેટ કેક આવશે. એટલે અમૂલ છે અમૂલ
અને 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 અને
જીભ લપસે તો.
આ છે ખિલાડી.
અને પહેલી વાર એવું બન્યું કે બર્થડે બોયની રાહ નહીં પણ કેક વાળાની રાહ જોતા હતા.
હા, કેક એક વાગે ઘોડીનો આવ્યો.
હેડો હવે ખાવા દો. હેડો ભાઈ, આવી ગયું.
જીતે પહેલા કહી દીધું, મારા ભાઈનો બર્થડે હતો, કીધું જશે.
ચેવો ઢોસો ટેસ્ટ કરો કે ખાવા દો એમ?
મારે બી ખાધેલો છે ઢોસો અહીંયા, ખાધેલો છે ઢોસો અહીંયા,
હા,
હા, તમે ખવડાવો
ટેસ્ટ કર્યો છે.
એટલે આપણને ટેસ્ટ.
છો, પાર્ટી આવી જાય તમારા નામની.
હા,
અમને ખબર તમે ખવડાવો છો, પણ Video ઉતારી ના અમારે એવું કર્યું.
શું હું અડધું પેમેન્ટ કરવાનું તારે?
આ તો કે જાણે રામ રોટી બેઠો એવું રીતે કરસ તો Video ઉતારે. મૂક ફોન ને તો નાખી દઈશ હમણાં.
માપમાં બોલ.
ચાલશે આટલી, બીજી મંગાવું ઘરે જોઈ લેવા.
ઘરે લઈ જાય ઓલા ચબલામ ભરીને. તારે તો કંઈ ખાવું નહીં કે તારું આવે છે?
ભાજી પાવ આવે છે ને આપણા? ના, ભાજી પાવ ને આપણે પેપર ઢોસ.
બરાબર બરાબર.
એ ખાઈને આવ્યો છે ને.
હેડો ભાઈ, ભાઈની બટર ભાજી આવી જઈશું.
ક્યાં છે?
આપણે ઢોસાનું દહીં ચીયર્સ કરો, ઢોસાના દસ જોડે ચીયર્સ કર જેડી, ચીયર્સ કર જેડી, ઢોસાના દહીં જોડે.
ભાજી સારી છે. દહીં જોડે મારે આવી રહ્યું લે.
આ દહીં છે,
હા,
મૂકી દો, ખાઈ લે.
એક કોળિયો ખાય અને એક Video લઈ લો બ્લોગમાં.
બસ, એટલે આવું ના હોય પેલા
ના ના, યાદગીરી લાવે છે યાર.
એટલે હા, યાદગીરી તો રહેવી જોઈએ ને. બોલો,
એટલે
શું લે આરા ખાવું ને ચાડા. આ તાર છોકરો મોટો થશે ને આ બ્લોગ જોશે, બહુ વાયડાઈ કરે છે ને.
હા, એ વાત સાચી.
પુલાવ આવી ગયો, હેડો.
આપણો નહીં, બાજુવાળા ટેબલનો છે.
પુલાવ ખવા છે ને?
પૈસા આલી બધું ખાઈ નાખ્યું.
હા
પૈસા આલી સ્પોન્સર થાય બધું ખાઈ નાખ્યું.
ના, એ તો ખાવામાં તો આપણે ચા કોઈ પાછા પડે.
વાંધો નહીં, અત્યારે હું આપી દઉં છું પૈસા આના પૈસા હું આપી
હા, આપી દો તું તો હવે. હા, જો બધે છે. આજે એ બિલ બન્યું છે, પણ આજે બે લુખા તત્વો બે ગયા છે.
બે વાત થઈ ગઈ.
એવું નહીં થતું મદદ કરું.
બસો રૂપિયાના બિલમાં આવું કરીને તારો બર્થડે છે, તારો બર્થડે છે, તું Leptop લાવ્યો
શું બસો રૂપિયા,
ચોસઠ હજાર નું Leptop લાવ્યો.
છે. ચોસઠ,
સાતસો રૂપિયા બિલ બન્યું છે. શું મંગનીમાં હાળો, સાતસો રૂપિયા બિલ બન્યું છે.
હા, ચોસઠ હજારનું Leptop લાવ્યો.
રોહિત નહીં, અમે હાલ દઈએ પૈસા.
હે,
હા, તો મારા બર્થડે માં ખવડાવી દઈશ તારે.
તેમાં રોજ છે.
પૈસા હાલ દઈશું લે. રોહિત નહીં લાવે છું ઘરે.
હેડો, આવજો
આવજો.
સારું પોચા પગે વહેતા હતા.
આવજો, જાઓ હેડો.
મુખવાસ તો લઈ લે, મુખવાસ.
મુખવાસ લે, પાન બાન ખવડે, પાન ખવડે, પાન ખવડે.
હા, બસો રૂપિયા નાખ ઓનલાઈન, બસો રૂપિયા નાખ.
નાખું નાખું હાલ.
તું તો નાખી દે હવે,
આઈ ગયું કઈ
નેક્સ્ટ પાર્ટી
પેટ તો જો હવે.
એટલું ખવડાવી પેટ બાર નાખ.
જો આ બાજુ નેક્સ્ટ પાર્ટી હવે આપ તમને બાવીસ અગિયારે મળી જશે.
હા,
બાવીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ
આવતા મહિને
બર્થડે.
વનરાજભાઈ નો બર્થડે છે ત્યારે.
આપણા બર્થડે માં આવી જજો બધા ખાવા. લુખાયો
એટલે આવી જજો બધા ખાવાના. રામ રોટી નથી
લુકા
ઘર બદલાય
બેઠો ઉભા રહે.
એ લુકા લુકા તો કે
એવું ના કરતો, ઘર બદલાય એવું ના કરતો, ઘરે બદલાય તું કર્યું એવું ના કરતો.
હા, ઘર ઘર બદલાય છે એવું ના કરતો.
સારું, આવી જજો લુખાવ બધા ખાવા
લુખા તેરા
ઘરે આવી જજે લુકા.
જેને આ બધું ના લેતો, આ બધું ના
બાવીસ તારીખે.
આ આ- આનું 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 ચાલે ને તો ગુરુવાર હોય ને બર્થડે દિવસે તો રામ રોટી ખવડાવે એવો છે.
રામ
આ લોચિયા જીવનો છે.
શનિવાર ખવડાવીશ
તોય તમે ખાવા આવ્યો હશે.
એ પેલા ઘરે સામાન બદલાવ્યો તો ખાવાનું ખવડાવ્યું નતું, ખબર છે?
તોય તમે ખાઈ જાય એવાનું.
તારા જેવા નહીં, તારા જેવા નહીં.
તમે કોઈનું બાકી ના
કોઈનું નામ નહીં લે બાકી.
જાંગડો.
એટલે તું એવું કેવા માંગે, તું રામ રોટી ખવડેલા બાર ઉભો હોય એમ?
દર શનિવારે પહોંચી જાય ઘરે, ટિફિન લઈ જાય પેક કરાવીને,
એક ખેંચી લાવો મારી આપણે.
શનિવાર કોણે કર્યું?
બે ડબ્બા ભરી જાય ઘરે જઈને.
શનિવાર એટલે તને ખબર હોય તો તું પહોંચી જતો લાગે.
શનિવાર કોણે કર્યું? શનિવાર હોતી નહીં, ગુરુવાર હોય ને.
ચલો મિત્રો, મળીએ હવે આપણે બાવીસ અગિયાર ના રોજ.
હા ભાઈ, ચલો ભાઈ, Video નો એન્ડ થઈ ગયો.
અમે તો હાલતા થઈએ.
આપણે તો મળતા રહેશું કાળી ચૌદશ ના બ્લોગમાં.
હા ભાઈ, આ તો અમારો આજનો
હા લે,
આ ભલે ના આવો નુકરાવો
બર્થડે બ્લોગ.
બર્થડે વ્લોગ નો એન્ડ થાય છે.
ચલો ભાઈ.
ભાઈ, થોડો યાદ કરવાનો પૈસા.